નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ ચેપ્ટર એકની થિયરી જોઈ હતી. હવે આપણે ચેપ્ટર એકના ઉદાહરણ દાખલા અને સ્વાધ્યાયના દાખલા વિશે આજે અભ્યાસ કરવાનો છે. તો મિત્રો, અહીંયા ઉદાહરણ નંબર એક આપેલું છે, ત્રણ ભાગ્યા સાત વત્તા માઇનસ છ ભાગ્યા અગિયાર વત્તા માઇનસ આઠ ભાગ્યા એકવીસ વત્તા પાંચ ભાગ્યા બાવીસ. આપણે આનો સાદુરૂપ આપવાનું છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો કે દરેક પદના છેદ કેવા છે? અલગ અલગ. તો આપણે પહેલાં તો છેદ સરખા કરવા પડશે. છેદ સરખા કરવા માટે આપણે શું લેવું પડશે મિત્રો? તો લસા લેવો પડશે. તો સાત, અગિયાર, એકવીસ અને બાવીસ, અહીંયા લસા લીધેલો જ છે. તમે જોઈ શકો છો કે લસા કેટલો આવે છે મિત્રો? ચારસો બાસઠ. જો તમને લસા લેતા નથી આવડતું તો હું એક લસાનો વીડિયો અપલોડ કરી દઈશ, તે તમે જોઈ લેજો. અહીંયા લસા લીધેલો છે, આપણે વધારે ટાઈમ નહીં બગાડીએ. તમે અહીંયા જોઈ શકો છો કે લસા ચારસો બાસઠ આવે છે. તો દરેકના છેદમાં આપણે કેટલા લાવવાના છે હવે? ચારસો બાસઠ. તો અહીંયા સાતને હું કેટલા વડે ગુણીશ તો ચારસો બાસઠ આવશે? તો છાસઠ વડે. તો ઉપર પણ મારે કેટલા વડે ગુણવા પડશે? છાસઠ વડે. અગિયારને હું કેટલા વડે ગુણું તો ચારસો બાસઠ આવશે? તો બેતાલીસ વડે. તો ઉપર પણ મારે બેતાલીસ વડે ગુણવા પડશે. એકવીસને હું બાવીસ વડે ગુણીશ તો ચારસો બાસઠ આવશે, એટલે ઉપર પણ મારે બાવીસ વડે ગુણવા પડશે. બાવીસને હું એકવીસ વડે ગુણીશ તો ચારસો બાસઠ આવશે, એટલે ઉપર પણ મારે એકવીસ વડે ગુણવા પડશે. હવે ગુણાકાર કરી લઈએ. છાસઠ ગુણ્યા ત્રણ એટલે એકસો અઠ્ઠાણું, બેતાલીસ ગુણ્યા છ એટલે બસો બાવન, બાવીસ ગુણ્યા આઠ એટલે એકસો છોતેર અને એકવીસ ગુણ્યા પાંચ એટલે એકસો પાંચ. નીચે દરેકના છેદમાં ચારસો બાસઠ આવી ગયા છે, બરાબર. હવે આપણે સરખી નિશાનીવાળા જે છે એ પદો એક બાજુ લખી દઈશું, એટલે એકસો અઠ્ઠાણું ભાગ્યા ચારસો બાસઠ વત્તા એકસો પાંચ ભાગ્યા ચારસો બાસઠ. અહીંયા કયા નિયમનો ઉપયોગ કર્યો આપણે? તો ક્રમનો નિયમ. હવે અહીંયા જોઈ શકો છો કે બસો બાવન ભાગ્યા ચારસો બાસઠ અને એકસો છોતેર ભાગ્યા ચારસો બાસઠ. મિત્રો, તમે જોઈ શકો છો કે દરેકની છેદની અંદર ચારસો બાસઠ હવે આવી ગયા છે. તો આપણે અહીંયા કરીશું સરખી નિશાનીવાળા પદો એક બાજુ કરી લીધા. હવે અહીંયા ચારસો બાસઠ ચારસો બાસઠ છેદ સરખો હોવાના લીધે ઉપર સરવાળો થઈ જશે એકસો અઠ્ઠાણું વત્તા એકસો પાંચ. અહીંયા પણ ચારસો બાસઠ ચારસો બાસઠ હોવાના લીધે ઉપર સરવાળો થઈ જશે માઇનસ બસો બાવન માઇનસ એકસો છોતેર. આનો સરવાળો થશે ત્રણસો ત્રસ અને આનો સરવાળો થશે માઇનસ ચારસો અઠ્યાવીસ. અહીંયા તમે જોઈ શકો છો છેદ સરખો છે, ચારસો બાસઠ ચારસો બાસઠ એટલે ચારસો બાસઠ નીચે આવશે, ઉપર ત્રણસો ત્રણમાંથી ત્રણસો ત્રણ માઇનસ ચારસો અઠ્યાવીસ ભાગ્યા ચારસો બાસઠ, એટલે કે વિરુદ્ધ નિશાની એટલે બાદબાકી થશે એકસો પચીસ. ચારસો અઠ્યાવીસ ઋણ હોવાના લીધે આપણો જવાબ આવશે માઇનસ એકસો પચીસ ભાગ્યા ચારસો બાસઠ.
ઉદાહરણ નંબર બીજું જોઈએ મિત્રો, તો અહીંયા તમારે કિંમત શોધવાની છે. માઇનસ ચાર ભાગ્યા પાંચ ગુણ્યા ત્રણ ભાગ્યા સાત ગુણ્યા પંદર ભાગ્યા સોળ ગુણ્યા માઇનસ ચૌદ ભાગ્યા નવ. હવે અહીંયા આપણે સૌપ્રથમ અહીંયા રકમ લખી દઈશું. હવે આપણે શું કરવાનું છે, તો અહીંયા ક્રમનો નિયમ વાપરવાનો છે મિત્રો. કયો નિયમ? ક્રમનો નિયમ. ગુણાકાર માટે ક્રમનો નિયમ સાચો છે, એટલે કે ગુણાકારની ક્રિયામાં સંમેય સંખ્યાઓમાં ક્રમના નિયમનું પાલન થતું હોવાના લીધે અહીંયા આપણે ક્રમનો નિયમ વાપરીશું. તો પ્રથમ જે પદ છે અહીંયા લખવાનું છે અને જે ત્રીજા નંબરનું પદ છે એ અહીંયા વચ્ચે લાવી દેવાનું છે, જે બીજા નંબરનું છે એ ત્રીજા નંબરે અને છેલ્લું પદ છે તે અહીંયા જ લાવવાનું. હવે છેદ ઉડાડવાના છે મિત્રો. ઓલરેડી મેં છેદ ઉડાડી દીધા છે, પણ તમને ખબર પડે એના માટે આપણે અહીંયા છેદ ઉડાડીશું. અહીંયા જુઓ, પાંચ તરી પંદર, ચોકું ચોકું સોળ, ત્રણ તરી નવ, સાત દુ ચૌદ, બે દુ ચાર, ત્રણ ત્રણ ઉડી જશે. એટલે ઉપર કોઈ પણ સંખ્યા વધતી નથી, એના લીધે આવશે એક અને નીચે બે. એટલે આનું સાદુરૂપ મિત્રો કેટલું આવશે? એક ભાગ્યા બે. ઉદાહરણ ત્રણ, કિંમત શોધવાની છે મિત્રો. બે ભાગ્યા પાંચ ગુણ્યા માઇનસ ત્રણ ભાગ્યા સાત માઇનસ એક ભાગ્યા ચૌદ માઇનસ ત્રણ ભાગ્યા સાત ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ. અહીંયા મિત્રો ટોટલ કેટલા પદ છે એ આપણે ગણીશું. સૌપ્રથમ આ પદ ભેગું છે, વચ્ચે ગુણાકાર હોવાને લીધે આ એક જ પદ છે. આ પ્રથમ પદ, આ બીજું પદ અને આ જે છેલ્લું ગુણાકારવાળું છે તે ત્રીજું પદ છે, બરાબર. હવે મિત્રો અહીંયા આપણે ક્રમનો નિયમનો ઉપયોગ કરવાનો છે. જે પ્રથમ નંબરનું પદ છે તે એઝ it is પહેલાં લખવાનું છે, જે ત્રીજા નંબરનું પદ છે અહીંયા વચ્ચે અને જે બીજા નંબરનું પદ હતું તે છેલ્લે લાસ્ટમાં લખવાનું છે માઇનસ એક ભાગ્યા ચૌદ. હવે મિત્રો તમને એક નિયમ યાદ હશે કે ગુણાકારનું સરવાળા ઉપર વિભાજન, એ નિયમ અહીંયા વપરાય છે. કયો નિયમ? તો કે ગુણાકારનું સરવાળા પર વિભાજન, બરાબર. અહીંયા તમે જુઓ માઇનસ ત્રણ ભાગ્યા સાત માઇનસ ત્રણ ભાગ્યા સાત, બરોબર. બંને પદની અંદર માઇનસ ત્રણ ભાગ્યા સાત છે, તો એ આપણે માઇનસની નિશાની સાથે એને કોમન કાઢી લેવાના છે. તો અહીંયા પ્રથમ પદમાં વધશે બે ભાગ્યા પાંચ, અહીંયા માઇનસ ત્રણ ભાગ્યા સાત આપણે કોમન કાઢ્યા છે એટલે માઇનસનું અહીંયા થઈ જશે પ્લસ, એટલે અહીંયા વધશે ત્રણ ભાગ્યા પાંચ અને એક ભાગ્યા ચૌદ અહીંયા છેલ્લે લખવાના છે, બરાબર. તો મિત્રો આ નિયમ કયો હતો આપણો? તો ગુણાકારનું સરવાળા પર વિભાજન, બરાબર. તો એ નિયમનો અહીંયા આપણે ઉપયોગ કર્યો છે. હવે ત્રણ ભાગ્યા સાત અહીંયા લખવાના છે. અહીંયા મિત્રો જુઓ પાંચ અને પાંચ છેદ સરખો હોવાના લીધે ઉપર સરવાળો થઈ જશે, બે વત્તા ત્રણ એટલે કે પાંચ અને છેદમાં પણ પાંચ, પાંચ પાંચ ઉડી જશે, એટલે આનું સાદુરૂપ કેટલું આવશે? એક, માઇનસ એક ભાગ્યા ચૌદ. હવે અહીંયા સાત અને ચૌદનો લસા કેટલો થશે?
ચૌદ, બરાબર. તો છેદમાં આપણે કેટલા લાવવા પડશે હવે? સાતની જગ્યાએ ચૌદ. તો માઇનસ ત્રણ ભાગ્યા સાત હતા, તો સાતને હું બે વડે ગુણીશ એટલે ઉપર પણ મારે બે વડે ગુણવા પડશે. અહીંયા ચૌદ છે તો ઉપર નીચે આપણે કોઈ પણ સંખ્યા ગુણવાની જરૂર નથી, કારણ કે ઓલરેડી લસા જેટલી સંખ્યા અહીંયા છે જ. તો અહીંયા જોઈ શકો છો કે સાત દુ ચૌદ અને અહીંયા જોઈ શકો છો કે સાત દુ ચૌદ અને ઉપર થશે ત્રણ દુ છ. અહીંયા માઇનસ એક ભાગ્યા ચૌદ એમના એમ રહેશે. હવે ચૌદ ચૌદ છેદ સરખો થઈ ગયો તો એક જ વાર લખીશું. ઉપર આવશે માઇનસ છ માઇનસ એક, એટલે સરખી નિશાની હોવાના લીધે માઇનસ છ માઇનસ એક માઇનસ સાત, ચૌદ નીચે સાત દુ ચૌદ ઉડી જશે એટલે માઇનસ એક ભાગ્યા બે તમારો આવી જશે જવાબ. હવે મિત્રો આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો અભ્યાસ કરવાનો છે આજે, જેની અંદર પ્રશ્ન નંબર એક, નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મોનો ઉપયોગ થયેલ છે તે જણાવો. જેની અંદર પ્રથમ દાખલો છે માઇનસ ચાર ભાગ્યા પાંચ ગુણ્યા એક બરાબર એક ગુણ્યા માઇનસ ચાર ભાગ્યા પાંચ બરાબર માઇનસ ચાર ભાગ્યા પાંચ. અહીંયા દેખીતી રીતે જ ખબર પડી જાય એવું છે મિત્રો કે કોઈપણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરવાથી તેની તે જ સંખ્યા પાછી મળે છે. તો અહીંયા ગુણાકારની તટસ્થ સંખ્યાનો ગુણધર્મનો ઉપયોગ થયેલો છે. હવે બીજો દાખલો, માઇનસ તેર ભાગ્યા સત્તર ગુણ્યા માઇનસ બે ભાગ્યા સાત બરાબર માઇનસ બે ભાગ્યા સાત ગુણ્યા માઇનસ તેર ભાગ્યા સત્તર. તો મિત્રો અહીંયા જોઈ શકો છો કે ક્રમનો ઉલટફેર થયેલો છે, એટલે કે પ્રથમ નંબરની સંખ્યા છે એ આ સાઈડ બીજા નંબરે આવી ગઈ અને બીજા નંબરવાળી પ્રથમ નંબરે. તો અહીંયા કયો ગુણધર્મ આવશે? ક્રમનો ગુણધર્મ. ચલો ત્રીજો દાખલો, માઇનસ ઓગણીસ ભાગ્યા ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસ ભાગ્યા માઇનસ ઓગણીસ બરાબર એક. તો અહીંયા જોઈ શકો છો મિત્રો કે આ જે પ્રથમ સંખ્યા છે તેની આ કઈ સંખ્યા છે? વ્યસ્ત સંખ્યા. કઈ સંખ્યા છે? વ્યસ્ત. એટલે ઓગણત્રીસ ઓગણત્રીસ ઉડી જાય છે, ઓગણી ઓગણી એટલે એક જવાબ આવે છે. એટલે અહીંયા કયો ગુણધર્મનો ઉપયોગ થયેલો છે? તો વ્યસ્તના ગુણધર્મનો ઉપયોગ થયેલો છે. મિત્રો પ્રશ્ન નંબર બે, એક ભાગ્યા ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચાર ભાગ્યા ત્રણની એક ભાગ્યા ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચાર ભાગ્યા ત્રણ રીતે ગણતરી કયા ગુણધર્મનો ઉપયોગથી કરી શકાય તે આપણે જણાવવાનું છે. માત્ર ગુણધર્મ કયો વપરાયો છે એ જ તમારે અહીંયા કહેવાનું છે. મિત્રો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા બીજી અને ત્રીજી સંખ્યાનું જૂથ બનેલું છે, જ્યારે અહીંયા પહેલી અને બીજી સંખ્યાનું જૂથ બનાવેલું છે. તો અહીંયા મિત્રો આનો ઉપયોગ કયા ગુણધર્મનો ઉપયોગથી કરી શકીશું? તો આપણે આવશે અહીંયા જૂથનો ગુણધર્મ, એટલે કે જૂથના ગુણધર્મની રીતે અહીંયા આપણે દાખલો ગણી શકું છું. પ્રશ્ન નંબર ત્રણ, તો બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય છે. તો અહીંયા જવાબ આવશે સંમેય. આ કયો નિયમ હતો? તો સમવૃત્તાનો નિયમ હતો. તમે યાદ કરી શકો છો. તમને જો ખબર ના હોય તો આપણે આગળ એક વિડીયો મૂકેલો છે થિયરીનો, તે તમે અચૂકથી જોઈ લેજો. તો બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા સંમેય જ હોય છે. બે સંમેય સંખ્યાનો સરવાળો પણ હંમેશા સંમેય હોય છે. બે સંમેય સંખ્યાનો બાદબાકી પણ હંમેશા સંમેય હોય છે, પરંતુ બે સંમેય સંખ્યાનો ભાગાકાર સંમેય સંખ્યા મળતો નથી, જે અગાઉના વિડીયોમાં આપણે કીધેલું છે. એટલે કે સરવાળો, બાદબાકી અને ગુણાકાર માટે સમરૂપતાનું પાલન થાય છે, પરંતુ ભાગાકાર માટે થતું નથી. જય હિન્દ મિત્રો.